અમરેલી જિલ્લાના જાફરાબાદમાં મોહરમની પાંચમી ધોઈના રોજ જાફરાબાદમાં વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ પાંચમી ધોઈના ઘોડા પર નીકળે છે. આમલીપેટે થઈ મેઇન બજાર, બંદર ચોક થઈને દરિયા ઘોડાપીર પગ ધોવા જાય છે, તો આ સાથે હજારો માણસો જોડાય છે અને લોકોના માનતા ઘોડાપીરને ચડે છે અને ઠેક ઠેકાણે સ્ટૂલ લગાડવામાં આવ્યા છે. ચા, પાણી, ઠંડા પીણા રાખવામાં આવે છે, તેમજ જાફરાબાદ પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવે છે. રિપોર્ટર કાલુસા કનોજા, જાફરાબાદ, અમરેલી.